કોસોલ એનર્જીને BARC એશિયા દ્વારા વર્ષ બે હજાર પચીસનો શ્રેષ્ઠ સૌર બ્રાન્ડનો તાજ મળ્યો. નવીનીકરણીય ઉર્જા શ્રેષ્ઠતામાં એક એક્સલન્સ સિદ્ધિ. ભારત અને યુએસએ સહિત વૈશ્વિક બજારોમાં સીમાચિહ્નરૂપ પ્રોજેક્ટ્સ પહોંચાડવા માટે જાણીતી છે. કોસોલ એનર્જીની વધતી જતી ત્રણ દશાંશ એક જીડબ્લ્યુપી ઉત્પાદન શક્તિ, છસો વીસ ડબલ્યુપી ઉચ્ચતમ કાર્યક્ષમતા પેનલની તાજેતરની જાહેરાત, એનટીપીસીના કેટેગરી એક પ્રમાણિત પેનલ્સ તરીકે વર્ગીકરણ અને આજે એનટીપીસી, એનએલસી, જીએસએફસી, જીઆઈપીસીએલ જેવા મુખ્ય સરકારી ખેલાડીઓ માટે સૌથી મોટા મોડ્યુલ સપ્લાયર્સ અને ઇપીસી પ્લેયરમાં મુખ્ય ખેલાડી તરીકે નવીનતા, ઉચ્ચ સ્તરની ગુણવત્તા અને દરેક ઘર માટે સ્વચ્છ ઉર્જા સુલભ બનાવવાના તેના મિશન પ્રત્યેની તેની અતૂટ પ્રતિબદ્ધતાનો જીવંત પુરાવો છે. સૂર્યકિરણ ચાળીસ વત્તા વર્ષથી વધુ વિશ્વાસ ધરાવતો એક લેગસી બ્રાન્ડ, રહેણાંક, વાણિજ્યિક અને ઔદ્યોગિક સૌર પાણી ગરમ કરવા અને છત ઉકેલોમાં એક મિલિયનથી વધુ વપરાશકર્તાઓને સેવા આપે છે. કોરામ, કૃષિ ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરતી એક નવી યુગની બ્રાન્ડ, જે સૌર પંપ, સૌર ડ્રાયર્સ અને સૌર કુકર જેવી નવીન સૌર ખેતી તકનીકો પ્રદાન કરે છે, જે ભારતના ખેડૂતો માટે ઉર્જા કાર્યક્ષમ પદ્ધતિઓને સક્ષમ બનાવે છે. સૂર્યકિરણ અને કોરામના બધા ઉકેલો કોસોલના ઉચ્ચ કાર્યક્ષમતા, ભારતમાં બનાવેલા સૌર મોડ્યુલો દ્વારા સશક્ત છે, જે સ્વચ્છ ટેકનોલોજી પ્રત્યે ખરેખર સ્વદેશી પ્રતિબદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે.
મારું નામ કાયન કલસા છે. હું સનરે અને કોસોલ એનર્જીને રેપ્રેઝેન્ટ કરવા રાજકોટમાં આવ્યો છું આપણા ચેનલ પાર્ટનર મીટ માટે. કોસોલ એનર્જી બારેમાં અને સનરે બારેમાં બોલું તો સનરે આપણું ફોર્ટી યર્સથી સોલરમાં છે, વોટર હીટિંગ સિસ્ટમ્સમાંથી, અને ટુ થાઉઝન્ડ ટેનથી આપણે ફોટોવોલ્ટિક સિસ્ટમ્સમાં છે. આપણે one of the oldest brands છે જ્યારે સોલરની બારેમાં વાત કરવી જાય તો, અને આપણે ગ્લોબલી પણ હવે રેકગ્નાઇઝ થયા છે. Thank you to BARC Asia A award માટે. અને આજનું મિટિંગનું જે આપણું રીઝનિંગ છે એની એ જ છે કે આપણે આપણું બ્રાન્ડને લોકલ બધા જે ચેનલ પાર્ટનર છે એને એમ્ફસાઇઝ કરવું છે કે આપણી શું ક્વોલિટી છે, આપણે શું એમની માટે કરી શકીએ છીએ અને આપણે એમની માટે શું પ્રોવાઈડ કરી શકીએ છીએ. Thank you.